આ પંખો પંખો આ પંખો મને ખબર છે, મારા હારાએ સુરતમાં મેલ્યો તો, મારા હાહુ બે જણાએ સુરતમાં મેલ્યો તો પંખો હંતારી દીધો, મારા હારાએ હંતારી દીધો, પણ લાવી દીધો પંખો પાછો લાવી દીધો. આ વાયર ને
હું બોલ બોલ કરો છો ગયડા? હા, મારા બાપાના ઉપર કોઈ કલંક લગાવવા નહીં. મારા બાપાએ કોઈ હંટાડો નહીં. એ તો તમે જે પંખો કહો છો ને ચોપડામાં લખ્યું તું એ માર માસી આલ્યો તો એ ઉપર નહીં લટકાયો, નહીં લટકાયો એમ કેજો.
પંખો હાર્યો તો તો મને ખબર છે.
તમે પૈણવા બેઠા હતા, જોવા જ્યાં હતા સુરત?
છેલ્લે ઝોન વરાવાની થઈ ને વખત સુરતમાં આ પંખો માર હું જોયેલો છે નજરો આગળ.
આ પંખો નતો ગયડા, એ ઉપરનો પંખો હતો. એ તો લગાઈને પંખાની હવા જબ્બર નહીં ખાતા. આ બાપડા મારા ભાઈનો પંખો ઉઠાઈને ઓય લઈ આવ્યો છો વગર ફોકટનો.
આ સોપડીમાં તો પંખો લખ્યો તો મોયતાન
એ પેલો ઉપરનો પંખો હતો બાપા, માર માસીએ કર્યો તો ગિફ્ટ મો. તમે તો આટલી ઉંમરે પંખા પંખા અગર મરી જાઓ. અને અત્યારે તો તમે ઠંડીના પંખાની જરૂર હતી.
મારો આયેલો પંખો છે, ઈવન શું રાખવાનો આવે છે? આ પંખા કલર મારા નહીં કાટ કાટ કરી દીધો છે, હાચવ્યો જ નહીં પંખા.
તે એ તો ના હાચવવાનો, એવો પંખો છે. પાંચસો વાર કહેવાનું તમારે કઈડા સુધરતા જ નહીં. તે જો તોથી ઉઠાઈ ઉઠાઈને બધું લઈ આવો છો મારું મારું કરીને.
મારા વિવાહ કર્યા કેટલો વર થયો અને પંખો મળી ગયો ખરો પાછો મને.
હે ભગવાન, સુધરો ગયડા સુધરો. અને ખેતરમાં જાઓ, પંખાનું હમણાં નાતરું મૂકો હોય કણ તમે ફેંકે હું તો ભંગાર મો
આ લે, આ તો ઉનાળામાં વાયરો ખાવાનો છે. હવે કોઈ મેલી છોકરો બોકરો અડ્યું નહીં, ભોય પાર નહીં, બગાડ્યું ના, કોઈ અડતો નહીં પંખાને. હું
એની ઓર રાખીને બેહું હું હોય કણ નવરી છું હું તમારા માટે.
ખેતરમાં જઈને આવું છું.
અને ખેતરમાં જોજો આ પેલા ભૂંડિયા મુંડિયા ભરાઈ જાય, કોઈ ધોન તો હાલતા નહીં. ના ના
એ તો ભૂંડ ખોય ને મોર સરીને વધે ઘટાય આપણું એવું બધું હોય.
બસ
આ બખાડો મેં લાગે ને આમ.
બખાડો તો તમે હવાર પડે કરો છો, રોજ દાડા બગાડો છો મારા. ના ના, મોઢું બંધ નહીં રહેતું, મોઢું સેલો ટેપ લગાવીને ફરો તો પાર આવે તમારા નામનું. અને છે ને આ વાદા ખચકા કુચકા કરવાનું બંધ કરી દેજો ડોહા. હવે હું કંટાળી જઈશું.
હા, એમ હું હેતમ જઈને આવું.
જઈને આવતે.
અરે રાવતાભાઈ, શું જાય રાવતાભાઈ?
બોલો શંકાપા. એ તો બહાર જશે, ફરવા જશે પ્રવાસમાં.
છોકરાને બહાર ગયા છો તે ચદારમાં ગયા છે. પેલું લોકોનું કેવડાવ્યું તો શેમ નતા આયા?
લોકઈ તો એ તો ફરવા નહીં જાય, હરિદ્વાર જશે.
બસ ઈવન તો ફરવાની જ પડશે. આ કુટુંબમાં પછી જવું પડે કે નહીં? વ્યવહાર હાચવવો પડે કે નહીં?
પણ એ તો અમે એવા ના આવવું પડે કે
તે પછી તારે ના આવે
મને તો ચો આવડે છે.
તે એમાં તો શું રોવાનું હોય? ખાલી કોગળો કરી પાછું આવવાનું હોય કે
બેહો મોસમ બેહો, હા બેહો મોસમ બેહો.
તમારે પછી બાપો જેવો તો પછી તમારા કુટુંબમાં વ્યવહારનું બધું વાંચવું તો પડશે કે નહીં?
પણ એ રાસુ તાર જોતા આવે છે કે શું નહીં આવતા? પણ ફરવા જશે કે એટલા નહીં આવ્યા.
તે આટલી ઉંમર છો ફરવા જવાનું આવે છે પાછું ઈવન.
એ તો અમને ખબર પડતી હોત તો ઘેર ના હોય, હું કાંઈ જતા રહ્યા હોય.
તમે તો આવું જ આવું કરો છો, કુટુંબમાં આવતા નહીં, વ્યવહાર સાચવતા નહીં, શું કરવાનું પછી?
શંકા પણ એ તો અમુ ફરવા જશે કે થોડું સસ્તા જેવું હતું કે ફાયદો હતો તે કે જઈ આવો. મેં કીધું જઈ આવો તાન.
તે ભાઈઓ ભેગું પછી વ્યવહારમાં રહેવું પડે.
હા
પણ તમારે તમારા ઘેર આવશે તો કોઈ નહીં આવે પછી, ખબર છે ને?
બરાબર, એ તો વાંધો નહીં, હેડો હું કહ્યો.
હારે તાર હું જઉં, આવું એટલે પાછો કહેજે.
હા મને મને આવડતું નહીં રોતા બોતા, ને આવડ પાછો.
એ નહીં એટલે તાર પપ્પા આવે ને તાર બાપો, એટલે કહેજે કે પેલા શંકોબા આવ્યા તા કીએ.
હા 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 અને બે હસ આપી વે તો
ના ચા નહીં પીવું, હું જઉં, હજી તો બાર જવાનું છે ગામમાં.
દેતવાય હળગતું નહીં, ગેસ પટી ગયો.
સારું તું ચા મેલતા.
આ વળી શંકોબા વળી હાને લોબો લોબો હગો એવાનો હગે હગે છે. અમારે આવવાનું હોય યાર, તમારે કુટુંબ આપણું કુટુંબમાં હોય તો બરોબર છે, પણ અમે એટલા બધા છે તમારા ફઈવાના તો અમારે શું ખાવા આવવું પડે? બાપાને ખબર નહીં પડતી. હા અમારા ફઈ ઉપર અમારા ફઈ યાદ આવે એવાના ફઈ ઉપર. આ તખો ફૂ અમારે તે દાડાનો પંખો લઈ જશે, અમુક ગરમી ચાલુ થવા પાછી પંખો લેવા જવું પડશે. હા પણ બાપુ આવશે તો પાછા નહીં જવા દે. એક કામ કરું, બાપુ હજી ફરવા આવે ને હજી ત્રણ દાડા પછી આવવાના છે, પહેલા મોટા જઈ ફરનાઈ જઈને પંખો લઈ આવું પહેલા. લાઈટ બાટા નખો અંદર.
હા, ઘઉં તો હારા છે, ઊન ઘઉંનું વાવેતર પાહું ગામમાં બધો હારું છે ભાઈ. વેલા ઘઉં વાવી દીધા તે હારું થઈ ગયું. આ પૂરા ઓછા થયેલા લાગે છે, પૂરા ઓછા થયેલા. ટાઢના શિયાળામાં હતા તો વન ના રાખે તો બબે ઝાલતા જ હોય આવતા ને જતા.
હા તખાભાઈ, હું જાગ્યો
એટલે બધું રસ્તા પાડ્યા છે.
ગામમાં જતો તો
એટલે ગામમાં જવાનું તો પેલી વાટ છે, પેલી તમારી વાટ જઈને જો પછી નહીં આવવાનું.
એટલે હવે થોડું શું જતા ખબર ખબર ઢોકરું પડે ને એટલે કીધું ગામમાં જતા હોયથી વળી.
આ પૂરા તું લઈ ગયો તો કાલે,
હય વગર વગર પૂરા
આ પૂરા ઓછા થયા છે નેતરમાં.
તો એ લોકો હું લઈ ગયું,
એટલે તારા સિવાય તો કોઈ આવતું નહીં, તમે પૂરા લઈ ગયું કોણ?
મને હું ખબર તમારા પૂરા કોણ લઈ ગયું? એમને ડાયરેક્ટ કીધું કે પૂરા હું લઈ ગયો.
ધારા હાર જુઠ્ઠું બોલવાનું, પૂરા લઈ જવાના, રાતમાં જુઠ્ઠું બોલવાનું,
હવે અમે ચોરી કરી લીધી. જુઓ અમે હાલ હવે ખાલી હેડે આવું છું, આમ બજારમાં જવા હેડે આવું છું અને તરત પૂરા ચોરી ચોરતું હવે
આવતા જતા પૂરા બબે જલતું જવાનું, બીજું શું કરવાનું?
નહીં કોઈ અમે ચોરતે તમે ચોરી લઈએ પૂરા પૂરા અમારું ખુદ.
ઓય આવવાનું નહીં, આ વાટી મારે આવવાનું નહીં મારા ખેતરમાં. પેલકોર વાટી થઈને નીકળો.
એટલે કોઈ તમે પછી આવો એ વાટી પછી જુઓ જવા દો એટલે
અરે આબુ એને તમારે વાટી એકણ
તાર પછી આ તો એક લગી બે પગલો પાડે એમાં જ કે પૂરા ચોરે.
તાના પૂરા મારા ઓછા થાય છે, તારા સિવાય કોઈ આવતું નહીં, કોણ લઈ જાય પૂરા?
હો કંકાસ ચાલ્યો છે એક નંબરનો તે
હા ભોઠંગા જેવા જેવા જોતી અડે આવો જોતી.
એક લગી આટલું કોક કોક કે હવે એટલે તરત કંકાસ ગાલ દે. આવું
તારા છોકરોની વરાક બે, તારા છોકરો વરાક.
તમે અમારા છોકરાનું કઈ પંચાયત કરો છો? તમે તમારી હો રાખો કે
અરે રખડપટ્ટી કરે છે તારા છોકરા, રખડપટ્ટી કરે તું એ રખડપટ્ટી. કોઈ કોમ ધંધો છે કે નહીં લે આ તમાર?
તે તમારે પૂરા કોણ લઈ જાય એવું રાખો કે
તું જ લઈ જઈશ, તું જ લઈ જઈશ, તું આવું છે આગળ હાથમાં આવે ને તો કૂટો પછી ઝપેટો બરાબર નો
કશો વાંધો નહીં તઈ તાર, કશો વાંધો નહીં. ના આબુ હવે અમે આબુ એટલે અમે તો પેલી વાટે જવું.
આવતો નહીં ને કરતો નહીં હોય. હે
સારો છે શિખર.
આવા બબે આવતા જતા પૂરા હારે જ લઈ જાય છે, ઓછો નહીં. આ પછલો ગામમાં મને ખબર છે, મોરી ઘંટીમાં દહીનો પેલા એવો શવિકાજીને દહીંનું લઈ ગયો હતો ભૂલમાં ડબ્બો. બાકી મારો ડબ્બો છે, તારો ડબ્બો નતો એ તો શવિકાજી આવી તું ઘેર પોકી ગયો.
નહીં તારે ઊભું થવાનું નહીં, ઊભું થવાનું. બેહી રે કે બાઈસા બેહી રે કે કઈરી તું એ માર ડોહા જેવી. ના ના તે ડોહાને તો ખબર નહીં પડતી આવું બધું કરવાનું, બધું મારે કુટી મારવાનું છે બસ.
ફઈ, ઓ ફઈ,
આ ભણ્યા આવી ગયા.
ઓ ફઈ,
હા તે બાજુ દાડો ઉગ્યો છે, તમારા બાપાએ તમને મોકલ્યા, નકર તો આવતા નહીં ફઈની ખબર પૂછવા.
ફઈ બાપો જ્યાં બાર હરિદ્વાર નહીં ગયા?
ચો જેલે ઓ મારો ભાઈ જબર ફર ફર કરા ને મુનને તો પૂછતા નહીં. ના ના મને કીધું હોત તો હું ના આવત દર્શન કરવા.
પણ ફઈ એ તો છે ને પેલા શું કહેવાય, ભાઈબંધો ભાઈબંધો જતા હતા ને તે મફત જેવું હતું તે જશે.
હા લે હેડ ઘેર હેડ, લે હેડ.
હું કહું છું ફુવો છો જ્યાં
આ ફુવા તો ખેતરમાં જ્યાં. હા હેડ ઘેર.
ખેતરમાં જશે ને મગજનો દુખાવો એનો આધાર તો નહીં, એનો મેળ પડી જશે.
ઓવા
એ ભાઈ હું બેહવા નહીં આવ્યો, પંખો લેવા આવ્યો છું.
હા ચમ તું તને પંખો હજુ યાદ છે એમ ને?
ઓવા તદા પેલો ફુવો લઈને આવતા રહ્યા હતા ને, એટલે જો વિચાર કર્યો, પ્લાનિંગ કર્યો, આ તો જો બાપો ઘેર નતા અને આજે ફુવો આધારે બોલાવી ફટાફટ પાછો જતો રહું.
ફુવો તો નકામા છે, શું કરું? તે હું તો કહું તાર ફુવો આવે ને ખેતરમાંથી પેલા લઈને હેડવાનું કરજી.
હા હા બેહવું નહીં, ના ના કશું નહીં, ચા બા પીવા પાછા આવી જશે.
ચા નહીં પીવો તું એ જબરો છે કે ભોણે? ના ના સ્પેશિયલ પંખા લેવા આયા ફઈના ઘેર, બાકી તો ફઈ મરતી હોય તો પૂછવા આવો એમ નહીં તમે.
પણ થઈ એ તો આવો આપડે કોક દાડા ફરીથી બેસ્યું બરોબર, પણ કહેતો ના પાછા હું જાઉં.
હા કહો હવે નકર. હા એ તો જા તું જા જા જોજે આ આવા ભોણિયા ના ના પંખા લેવા આયા બધા એક જેવા તો કોઈને વખાણવા જેવા નહીં. અમાર તો કંટાળો આવી ગયો હો. હા.
પૂરા હેરો આવતા જતા બબે ખાલી કરતો હોય છે. બપોરે જઈને તરત ઊંઘી જવું છે કામ પૂરા ઉપર. તો કમાભાઈ શાંતિ.
આવો તખાભાઈ, કઈ બાજુ?
આ હેતરમાં જી આવ્યો તો મારા બેટા આવતા ને જતા બધા પૂરા જલી જોઈ છે.
હા, એવું છે.
હેતરમાં પૂરા નહીં મોડે મુએ એટલે પૂરા બધા લઈ જોઈ છે યાર.
ઓહો ઓહો ઓહો. હા, એ પેશન નાખવા ના હોય શું કરું, લઈ જોઈએ.
ઓવે શું કણે હેરા તઈ
આ જો ભાઈ, અમારો ધંધા વાળા, અમે થોડા નરવા જવું તો પડે જ.
શું ધંધો કરો?
આ કલર કરીએ અમે.
ઓહો, તે લોકોના કલર કરવાના, બસ લોકોના કલર કરવાના.
અલ્યા લોકોના નહીં તખાભાઈ, ઘરના કલર કરીએ.
આ બધા ઓહો કે પેલા કલર ના કરતા બધાના પૈસાના વેટા વાળા.
ના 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 ના, અમે તો ભગત મોણ યાર, અમે એવું ના કરીએ. તમારે કલર કરવો જ કહેજો.
ઓહો ના, મારો કલર કરવાનો તો ઈસ્તાદ ના.
એમ નહીં, અલ્યા તમારો નહીં, તમારો નહીં તખાભાઈ, તમારો નહીં.
હું તો બધાના કલર કરી નાખું એવો હું છું, તમે મારો શું કલર કરો કયો?
ના ના ના, તમારો નહીં તખાભાઈ, તમારા ઘરનો કલર.
હા, આ પૈસો મારો કલર કરી ગયો, પૂરા લઈ ગયો બે હજાર.
એવું છે?
હારો હા રેડો, જય માતા આવી હો.
ના ના, ઘરનો કલર હો. હા હા, ચલો હો, જય માતાજી.
શાંતિ વાળા વા ભગત છે પા. કલર કર્યું પા.
લ્યો, નેનું સકરું શેડું ને મોય રિક્ષા ઠક ઠકાઈ દીધી છે. લ્યો, આમાં મારા ટેટકર લઈ જવાનું, તમને રોપ દેવા પેલો આવશે, આ શું કઈ લઈ જવાનું. વચ્ચે ને વચ્ચે ગોળા ઊભા કરી દે છે, વચ્ચે ને વચ્ચે. કશું તો તમારી ઈચ્છા છે તે અમારે ભાઈ ટેટકર છે સ. હવે આપણે પછલા તો જબ્બર રાખવી પડશે. ભાઈ તરત જ હા ખેતર ભેગું પછી છે લુગડો શેપટ વાળો કરે
મને એવું ખબર તમે હોમાં આવી રહ્યા છો.
તાન.
ડોહા બોલ્યા વગર નહીં આવતું, હું એમ કહું બોલતા જ આવડું છે. ઘરમાં ઘુસ્યા નહીં તમારું મોઢું જ આમ ચાલુ ચાલુ થઈ જાય.
એટલે ખાવાનું બનાવ્યું.
ખાવાનું બનાવ્યું કઢીને રોટલા, અને હું ખેતરમાં કરીને આયા.
ખેતરમાં પૂરા ઓછા થયા છે, વી પચીસ જ્યાં પૂરા ઓછા થયા છે, મને ખબર પડી છે.
હા એ કઈડા એ ઓછા રહી જાય તો પરમ દાડા રાતે હું હોય બધા લઈ આવીશું, તો રોજ રોજ રાતે બેહોન નાખવાનું થાય તો તોથી લાવું, એટલે હું હોય લઈ આવી. હું તમે જે તે જે તે બસ હોર તો રાખવી નહીં, જે તે જે તે લોકોના નામ ચડાઈ દેવાના. પછી
તો ક્યાંથી છે મને તાન મારા પેલા પછલા ઉપર તારો ગરમ થવું પડ્યું.
ચમ હું કર્યું?
એ રોય થઈને નાખે તો મોકલે આવતા જતા તું પૂરા લઈ જઈશ.
એવી ત્યાં કોકને તરત તો ના કહી દે કે જોયા મૂક્યા કર, લોકોનું નામ લઈ લેવાનું. કઈડા પૂછો તો ખરી મને.
ખેતરમાં પૂરા લાવ ને એટલે મને કહેવાનું હું કા પૂરા કોણ લઈ ગયું, મારા અત્યારે એમ બોલવું પડે.
એ તો હું ઓય નહીં નાખ્યા પાછળ. ના ના તે પાંચસો વાર કહું કઢીને રોટલા બનાયા.
સારું શાક બનાવ્યું, બસ આખો દાડો કરો રોટલા ને બટ્યા બસ કોઈ ખારો બારું બનાવો, શીરો બીરો બનાવો.
કઈડા શીરો ખાવાનું મન થયું છે. ના ના તે લેડો ખાવા પાર આવો.
તાન શીરો બીરો બનાવો તો મારો સોપર વાળો કોઠો થાય, મારા શરીર જેટલું હોશ થાય.
બધું ઓસ જ છે હવે, ઠાઠડીએ જવાના શીરાવાળી ના જોઈએ તો હેડો.
અરે પંખો તો જ્યો, પંખો
પંખો
પંખો માં પેલો તો કોણ લઈ ગયું?
મને શી ખબર, હું તો અંદર કોમ કરતી હતી. મને
ભંગારિયા વાળા તો નિયાલ દીધો કે પંખો?
ઓય ચો ભંગારિયા આવે છે તમારા હવે ગોમમાં, તે ભંગારિયા વાળા આલું મને કોઈ ખબર નહીં, તમે મૂક્યો હશે તે હશે,
તો તારે પંખો તો જ્યો.
મને શું ખબર.
હાચું બોલ ડોશી હો, પંખો હંતાયો તો હાચું કહી દે, કોઈ હંતાયો છે એમ હાચું કહી દે, જે હોય કોઈ લઈ ગયું હોય તો કહી દે પંખો.
મી કોઈ મી કોઈ અંતાડો નહીં અને કોઈ નહીં લઈ ગયું. ડો
હાચું બોલ, હજી કહું હાચું બોલ,
સાચું જ બોલું, જેનો હતો એ લઈ જા.
કોણ લઈ ગયું પંખો કહે તાન? હા,
ભણ્યો આયો તો લઈ જો.
કયો ભણ્યો?
ભણ્યો મારા ભાઈનો છોકરો ભણ્યો
એ તો ભત્રીજો થાય, ભણ્યો ના થાય. એ તો બુન્નો ભણ્યો થાય.
હશે, જે હોય ભણ્યો ભત્રીજો ગમે એમ તો મારો છે કે મારા ભાઈનો છોકરો ઈનો હતો તે આઈને લઈ જો.
ભત્રીજો આટલા જ પોકી ગયો, આટલા પંખો લેવા આવી ગયો.
તે આવે તમે તોતી હોય ઉપાડી લઈ આવતા ને વગર કોને તો એના બચારાને હવા નાખવાની હોય. એક પંખો હતો ઈવોનો.
પંખો મારો તો મારા પાછો લઈ આવ્યા કે નહીં મેલું પંખો, હું પાછો લઈ આવું પંખો.
અરે ડોહા
પંખો પાછો લાવો ને લાવો, મારો પંખો એના વેચી ખાઈ જાય.
ઈવોનો સા હો કા વેચ
ઈવાનો નહીં, ઈવાનો જીવ હોય કણ રહી ગયો છે એટલે પંખો લેવા હેડે આવું છું.
સુધરો કે નહીં જવાનો ડોહાને કે તમારે મારો વ્યવહાર સંબંધ કટ થઈ જતો હોયથી ને હોયથી કહી દઉં જો લેવા જ્યાં તો.
પંખો તો લીયા આગળ નહીં મેલું. હાલ જ જઉં, પંખો લઈ આવું.
અલા ડોહાન કોણ સમજાવે? ગયડો નહીં સુધરે તો નહીં સુધરાવા. પંખો લેવા જાય ને તો મગજ મારી કરશે. હા, મરવા દે, ખાવાય રહ્યા નહીં.
ઓ મારો પંખો તો કોઈ ના લઈ જાય. ઓહો લ્યો, ગોદરું ઓઢીને ઊંઘ્યા છે ને એક બાજુ પંખો પંખો ચાલુ મેલીને ઊંઘ્યા જુઓ. શરમ જેવું છે કે નહીં હોવાનું કોઈ? મારો પંખો એ બા પોખ્યો ગહી જાય તો કાપીને પાછો નવો નાખવા પડે. મારો પંખો, મારો પંખો લઈને આ વાયરો ખાવા ખબર ને કે પૂરતમાં હાલે તો હંતારી દીધો હોય.
લાઈટ જતી રે કુ
લાઈટ કાપ થયો, લાઈટ નો કાપ થયો.
ફુવા તમે હોય કાન
ઓવા આ પંખો તો મુપાર લાવ્યો માં ઘેરથી.
તો વાય શું કરવા આવ્યા તમે? અમારો હતો તો પછી લાવું જ કતાન.
હા લ્યા, મારો તો પંખો શોથી લાયા હતા તમારો પંખો?
આ તો ડ્રોમો લાગેલો છે યાર.
ઢોમો ની લાગ્યો. આ તો પૂરતમાં મારા મેલે તો હંતારી દીધો તો ઘરમાં વાયરો ખાવા.
તમારો નહીં, આ તો ડ્રોમો લાગ્યો છે યાર.
અને શું ગયા તાર બાપો શું કર?
કોણ? એ તો ફરવા જશે. તમારું કામ છે બધું.
અરે પંખો જ્યાં આવીને લઈ ગયા.
હું હમણાં જ આવ્યો હતો
એ તને શરમ જેવું નહીં, કોઈ શરમ જેવું નહીં કા તખાજીને પૂરતમાં પંખો આલેલો છે અને હું જઈને લઈ આવું છું.
સવારે. એ મહાની શરમ અમારો પંખો
આ મારા કોમ ખોટી કરી મારો હોય પંખો લેવા આવવું પડે. સુધરતો સમ નહીં, સુધરતો સમ નહીં.
વાહ વાગે છે, મારશો નહીં નક મેં નહીં આવે.
હા
જો આવા સંબંધો ના હાથે બનાવાય કોઈ.
એટલે મેન નહીં આલે એવું કરે. અરે તોડી નાખો જબન, તોડી નાખો.
તો અમારો પંખો છે ને એમાં તમારો શું છે?
આ પોખ્યો ગહાઈ જાય, પોખ્યો ગહાઈ જાય.
પણ અમારો પંખો છે, અમારો પંખો, અમારું લાઈટ બળે છે, એમાં તમારે શું છે?
અને અરે બાબુ તું ગોદરું ઓઢીને ઊંઘ્યો છે અને હું ઘેર નતો એટલે તું પંખો આવી લઈ બહુ ચાલાક છું હો.
એ તો તડકો લાગતો હતો.
અરે ઝટિયાર, અરે બાલાર, તારા શીખા હગુયા કોણ?
ફુવા નહીં મેળા. પંખો મેકો, પંખો મેકો, પંખો નહીં.
અરે પેલી સોપ ભાઈ નાખે તું.
ના, પંખો મેકી દો, પંખો નહીં લઈ જવા દઉં.
મેક દે હમણાં હોટું લેવું પડશે હમણાં હાલ.
ના હો,
મેક દે પંખો, મેક
ના, પંખો જ નહીં આલું, આજે નહીં આલું, કાલે નહીં આલું.
મેક પંખો, મેક પંખો, મેક પંખો, મેક પંખો મેક.
ફુવા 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 મારશો નહીં. આ લઈ જાઓ, આ લઈ જાઓ.
સોના મોના ઉઠાઈને પંખો લઈ જાય. ઈ આયો તો ખબર છે પંખો લેવા.
એ તો લઈ જાઓ, તો હું લઈ લ્યો મારી રીતા.
આ એ તાન તારી ખબર છે, પંખો લઈ ના જતો.
હા નહીં આવજો, હા નહીં આવું.
તાન આ તો પેલો આપડે કપૂરભાઈ હતો ને, કપૂરભાઈ આલેલો પંખો છે. મારા ચોપડીમાં હજી એનું નામ બોલે છે.
અરે ફુવા, આ તો ડ્રોમો લાગેલો છે.
ધોમની લાગ્યો વાયરો ખાવ છે એમ કયો.
પણ આ તો ડ્રોમો લાગેલો છે યાર. તમારે બતાવું, બતાવું ટિકિટ બતાવું.
એ આવતો ના પંખો પંખો લેવા. પંખો ખોવાય છે ને તો કાયદેસર તારા ઉપર કેસ થવા વાળા. અમુક ફુવો બુવો નહીં ચાલે.
તે કોઈ નહીં નહીં બોલાવો તો શું ફરક પડશે?
પોલીસ આવશે સીધી.
આવા સંબંધ હતા છે.
એટલી ઘર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ભત્રીજો ઓછો નહીં, પંખો લઈ ગયો. આઈ લઈ જવો હા ભત્રીજા, લઈ જાઓ પંખો તો.
પંખો.